વાત કરીએ સુરતની. સુરતના પલસાણાના ટુંડી ગામેથી firing ની ઘટના સામે આવી છે. દ્વારકેશ સોસાયટીમાં રમવા બાબતે બબાલ થઈ હતી. સિક્યોરિટી એજન્સી ચલાવતા એક્સ આર્મી મેનના પુત્રએ કેટલાક લોકો પર ફાયરિંગ કર્યું. બે મહિલા અને બે પુરુષ મળી ચાર લોકોને ઈજા પહોંચી છે. ચારમાંથી એક વ્યક્તિની હાલત હાલ ગંભીર છે. તમામને બારડોલીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ફાયરિંગ થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેના દ્રશ્યો સામે આવ્યા છે. પોલીસે ઘટના સ્થળ પર પહોંચી તપાસ હાથ ધરી છે. તો firing ની ઘટના સામે આવી હતી. બે મહિલા અને બે પુરુષ મળી ચાર લોકોની હાલત ગંભીર છે. ચાર લોકો ઈજાગ્રસ્ત થયા હતા. સુરતના પલસાણાના ટુંડી ગામની આ ઘટના છે. દ્વારકેશ સોસાયટીમાં રમવા બાબતે બબાલના દ્રશ્યો સર્જાયા હતા. સિક્યોરિટી એજન્સી ચલાવતા એક્સ આર્મી મેનના પુત્રએ લોકો પર ફાયરિંગ કર્યા હોવાનું સામે આવ્યું છે. બે મહિલા અને બે પુરુષને ઈજા પહોંચી હતી. ચારમાંથી એક વ્યક્તિની હાલત ગંભીર જાણવા મળી રહી છે. તમામને બારડોલીની ખાનગી હોસ્પિટલમાં ખસેડવામાં આવ્યા છે. ફાયરિંગ થતા અફરાતફરીનો માહોલ સર્જાયો હતો, જેના દ્રશ્યો સામે આવ્યા છે.